ગુડ મોર્નિંગ, રામ રામ બધાને. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશું. તો સવારના અત્યારે વાગી ગયા છે 8:30 અને આપણે શરૂ કરી દીધો છે વિડીયો. તો નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે શું કરીશું? ના ના બેહારાય. અમારા ઢીંગાબેન બે રમે છે. ઢીંગા આવી આવો, હા કહેજો. હા ઢીંગુ હાલે. અમારે નાનું ઢીંગુ રમે છે અત્યારે. તો કને કન્ટિન્યુ. ના ઢીંગુબેન ટાળો ખાય છે. હડ કરી હડ કહેવાય. કેટલું ખાવાનું છે કે ટાળો ખાય છે, હડ કહેવાય એવું. હા આ બહુ ઉડે, બહુ બહુ ઉડે છે, ઉડે ઉડે. નખરાળું નખરું કરે છે, નખરું નખરું કરે, નખરા કરે. અરે મારો નખરું કરે છે. કાંઈ કામ ધંધો ના, કાંઈ કામ કામ ધંધો ના. હા અરે હા. ઠંડીની મોજ. ટકા બે રમે છે. જો હેલો કહી દો બધા, હેલો કહી દો. દેખો ઢીંગુ આયા, જો આયા બે ઢીંગા રમે છે અત્યારે. અને આ રવિવાર છે એટલે આજ નવીરા હોય. લાગ્યું કે વિડીયો શરૂ કરી દઈએ યાર. વિડીયો શરૂ કરી દીધો છે. અને અમારે પાસે જો મસ્તીની આ માટે બેન છે, હડ કહેવાય, હડ નખરાળી હડ. અને મસ્ત અત્યારે વાતાવરણ છે અને ગામડા હેઠે બેઠા છે મસ્ત. તો મિત્રો આપણે આવી ગયા છીએ ગાડીની ટાયરમાં.
હા, ગાડી આપણી. તો મિત્રો, આપણે એસએનમાં અહીંયા આનું ટાયર બદલવાના છે. નવા ટાયર એમઆરએફના નાખવાના છે. હવે એસએનના ટાયર નાખી દઈએ. જો, કોનો ફોન આવ્યો? અહીંયા ગાડીની જેક માર્યું છે. બહુ મહેનત કરે છે મોટો. નવા નવા ટાયર નાખે છે બધા. અને આ જેક છે આવો કંઈક. તળાજાની માલિકા એસએનના ટાયર બદલાય છે અને પછી આ ગાડી ક્યાં જાય કે નક્કી નહીં. આવી રીતની ગાડી છે, જે કોઈને લેવી હોય કહેજો. આ ગાડીને વેચવાની છે. મસ્ત ગાડી છે, તમે જોઈ શકતા હશો. અંદર તે પાછળ તે જોઈ શકો. નવા ટાયર નાખી દઈએ પછી તમારે લેવી હોય તો મેસેજ કોમેન્ટ કરજો. વેચ્યું ને જગા? હા, 1.5 લાખમાં દઈ દેવાની છે ગાડી. એસન છે અને આ તળાજા છે, તળાજા મેન. જોવા દઈએ, કેવું મસ્ત લોકેશન છે. અને અમે બધા એ તળાજાનું ડુંગર છે, આગળ તળાજા દેખાડીએ તમે તમે જોઈ શકતા છો. અત્યારે મેં ગાડીને ટાયર બદલવા આવ્યા છીએ. જો, કન્ટિન્યુ. તો મિત્રો, આપણે ચા પી લઈ. ચાયની ચુસ્કી દોપહેર મેં ચા વિના મને જરીએ ના ચાલે. તો થોડીક ચા પી લઈ, કન્ટિન્યુ. તો મિત્રો, આપણે અત્યારે ટાવર આવી ગયા છે. આ ટાવર છે વીઆઈ અને એરટેલનો ટાવર. કેટલો ઊંચો છે જો. અને આ બહારનું લોકેશન અને આ કંઈક છે. આપણે આવી ગયા છીએ અત્યારે તળાજાની માલપા શોભાવડ ગામે વીઆઈ અને એરટેલ ટાવર. જો, ટાવર છે અને ઓલું ચકલું છે, ચકલો. જો, આ ચકલી છે. બધા એમ કે ટાવરથી પક્ષીઓને નુકસાન થાય, તો આ શું છે? ટાવર ઉપર જ પક્ષી બેઠા છે. એવું કાંઈ હોય નહીં ભાઈ, ખોટું છે આ બધું. જુઓ, અહીંયા એક ચકલી બેઠી છે, બે ત્રણ ચકલીઓ છે. ખોટું છે આ બધું ભાઈ. ટાવરથી કોઈ નુકસાન ના થાય, એના ઉપકરણો હોય એવું કાંઈ હોય નહીં. તો તમે જોઈ શકતા છો, ટાવર ઉપર ચકલી બેઠી છે. જો, એક નહીં, લાઈટનો લોકેશન અહીંયા જનરેટર શરૂ થઈ ગયું છે. આ જનરેટર છે, આ જનરેટર શરૂ થઈ ગયું છે. અને પાછળ વાડીનો નજારો છે, ઘઉં છે. અહીંયા થઈ ગયું છે, ટાવર છે. કોમેન્ટ કરજો મિત્રો, કન્ટિન્યુ. અત્યારે ટાવર એક ટાવરમાં તમે જોઈ શકો છો આ બેટરી બેકઅપ. જો આ કેટલું મોટું આ ઇલેક્ટ્રોનિક છે, આ બધું તમે જોઈ શકતા છો. જ્યાં તો એના વાયર જ છે. જો આ છે બેટરી બેકઅપ. આ ટાવરનો અંદરનો ભાગ છે, તો તમે જોઈ શકતા છો. આ કેબિન કહેવાય, જ્યાં જો સ્વિચ લાગેલી છે.
અરે એને જ કીધું કે ઘરાક આવે ને એટલે કહું તમને કે તમારા પૈસા વસૂલ થઈ જાય. હું કહું આવે તો કહેજો, આપણે પોહાય તો જ લેવાની છે, પૈસા આવે તો, નકર ભલે પડી હાથ. ત્યાં સુધી રાખવાની છે ને, તાત્કાલિક થોડી કાઢવાની, તો અહીંયા મૂકી આવું નહીં.